શ્રી ગણેશાય નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ વહેલા ભક્તો હવે આપણે સફલા એકાદશીની કથા શ્રી કૃષ્ણાય વાસુદેવાય હર યે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદા નમો નમઃ બોલો ભગવાન વાસુદેવ લક્ષ્મીપતિ નારાયણની ની જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે એકાદશીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ એકાદશી ઉપવાસ એટલે માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં પણ સમય બચાવીને હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો ભાગવતમ અને ભગવદ્ ગીતાનું વાંચન કરવું ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અને શ્રી કૃષ્ણની સેવા કરવાના માધ્યમથી તેમની તથા વૈષ્ણવોની નજીક રહેવું સફલા એકાદશી ની વ્રત કથા માગસર માસ ની કૃષ્ણ એટલે કે વધ પક્ષ એકાદશી અર્જુન બોલ્યા હે ભગવાન માગસર માસ ના કૃષ્ણ પક્ષ ની એકાદશી નું નામ શું છે એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને એની વિધિ કઈ છે આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે અર્જુન પ્રેમ ના કારણે હું તમારા પ્રશ્નો નો વિસ્તાર સહિત ઉત્તર આપું છું હવે તમે આ એકાદશી વ્રતનું મહાત્મય સાંભળો માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી નું નામ સફલા છે આ એકાદશીના દેવતા શ્રી નારાયણ છે આ એકાદશી આગળ દર્શાવેલ વિધિ અનુસાર વ્રત કરવું જોઈએ અને નારાયણજી સફલા નામની એકાદશીમાં મને ઋતુ અનુકૂળ ફળ અર્પણ કરે મનુષ્યને પાંચ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરીને જ પુણ્યનું ફળ મળે છે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે હે અર્જુન હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો એ રાજાના ચાર પુત્રો હતા એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો તે હંમેશા પરસ્ત્રી ગમન તથા વૈશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો તે સદૈવ દેવતા બ્રાહ્મણ વૈષ્ણવ આદિની નિંદા પણ કરતો હતો જ્યારે તેના પિતાને પોતાના મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું ક્યાં જાઉં અંતમાં એણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું તે દિવસે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓનો મારતો તથા કષ્ટ દેતો અને થોડા દિવસમાં તો એણે સંપૂર્ણ નગરીને પરેશાન કરી દીધી એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી છોડી દેતા તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ પણ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું માનતા હતા આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો થોડા દિવસ પછી માક્ષર મહિનાની કૃષ્ણ પક્ષની દસમ ના દિવસે તે વસ્ત્રહીન હોવાના કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા તેની તે રાત્રિ ખૂબ મુશ્કેલીથી વીતી પરંતુ સૂર્યનારાયણના ઉદય થવા છતાં તેની મૂર્છા ન ગઈ સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઊઠીને અથડાતા કૂટાતા વનમાં

ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા પ્રાતઃ કાળ થતા થઈ કે હે રાજપુત્ર ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે અત્યંત પ્રસન્ન થયો અને હે ભગવાન તમારી જય હો આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પિતા પાસે પાસે ગયો જ્યારે તેણે જય સંપૂર્ણ કથા કહી સંભળાવી આથી તેના પિતાએ તેને પોતાનું રાજ્યભર સોંપીને બનવા ગયા હવે લુમ્પક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યા તેની સ્ત્રી પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્ર ને ગાદી સોંપીને ભગવાન નું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમ પદ પ્રાપ્ત થયો અને એને મુક્તિ મળી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ વાલા ભક્તો બધાને મારા જય શ્રી કૃષ્ણ